ભાવનગરમાં સિદ્ધિતપના તપસ્વીઓની તપશ્ચર્યાના પારણા કરાવતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલ. શ્રી ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસંઘના આંગણે ચાતુર્માસ બિરાજમાન પૂજ્ય ગુરુ ભગવંતોની પાવન નિશ્રામાં સિદ્ધિદાયક એકત્રીસથી વધુ સિદ્ધિ તપના તપસ્વીઓના તપશ્ચર્યાના પારણા મહોત્સવમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ આજે તેમના ભાવનગર જિલ્લાના પ્રવાસ દરમિયાન સહભાગી બન્યા હતા. આ તકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે પૂજ્ય હર્ષિલ સેન સુરી, પૂજ્ય રત્નકીર્તિ સુરીના આશીર્વાદ પણ લીધા હતા. ભાવનગર જવાહર મેદાન ખાતે સિદ્ધિ તપના તપસ્વીઓની તપશ્ચર્યાના પારણા પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે જૈન સમાજ અન્ય સમાજ અને જૈન સંતો જૈન સમાજને માર્ગદર્શન આપે છે. કદાચ આખી દુનિયામાં ભારત જ આ પ્રકારનું જ્ઞાન ધર્મ પ્રત્યે રુચિ ફેલાવવાના પ્રયત્ન થાય છે. જૈન સમાજની વિશેષતાઓની વાત કરતા તેમણે કહ્યું કે જૈન સમાજ સંપત્તિવાન હોવા છતાં પણ પોતે બધું જ ત્યાગી ધર્મના રસ્તે નીકળી પડે છે. એનું જ્વલંત ઉદાહરણ આપણને ફક્ત જૈન સમાજની અંદર જોવા મળે છે. જૈન સમાજ મહાત્મા ગાંધીજીના સત્ય અને અહિંસાના રસ્તે આગળ વધે છે. જૈન સમાજ લોકોની અને સમાજની સાથે મળી સુમેળભર્યું વાતાવરણ સર્જવા માટે જાણીતા છે. તેમણે કહ્યું કે જૈન મુનિઓ પણ કહેતા હોય છે કે જળ એ એક પ્રકારનું રત્ન છે, ત્યારે દેશના વડાપ્રધાને જળ સંચય શ્રમ ભાગીદારોથી જન ભાગીદારીમાં પરિવર્તિત કરવાનો જે મંત્ર આપ્યો છે તેમાં જૈન સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા અલગ અલગ ક્ષેત્રમાં રાજ્યમાં જળસંચય માટે અંદાજે સો કરોડ રૂપિયા દાન આપી વડાપ્રધાનના આહવાનને પ્રેરક બળ આપી રહ્યા છે. જનભાગીદારીનું આહવાન પૂર્ણ થાય પણ પાણીની સમસ્યામાંથી કાયમી મુક્તિ મળશે તેમ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘેલાએ સિદ્ધિ તપના તપસ્વીઓની તપશ્ચર્યાના પારણા કરાવ્યા હતા. આ વેળાએ મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા અને શિવાભાઈ ગોહિલ, સ્ટેન્ડિંગ કમિટીના chairman Rajubhai Rabadiya, deputy mayor Monaben Parekh, અગ્રણી કુમારભાઈ શાહ, દિગ્વિજયસિંહ ગોહિલ, ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસંઘ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.